Hello મિત્રો, જય માતાજી. તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો કેમ છો બધા? જો વરસાદ આવે છે, વરસાદમાં ઊભા છીએ. આજે આવ્યો છે બહુ વરસાદ ને શરૂ છે, તો અમે તમને બતાવીએ કે કેવો વરસાદ છે, શું છે આ એનું વાતાવરણ. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો જો મિત્રો, અમે જાય છીએ અહીંયા પાણી જોવા. પાણી આવ્યું ઘણું બધું. કીસી નાય, અખુઈ નાય અમારે. ઓહો, એટલું બધું આવ્યું.
હજી આવો તો ખરા એમ. બોલું છે નું.
ઓહો, કેટલું આવ્યું આમ તો જો આમાં. કિસી તો આયલી વટીને આવી કે
આમ જો પેલું
ઈ જો સુલું આવ્યો.
હાય.
ઓહો, એ જોઈ લે, જો કેટલું પાણી આવ્યું.
આમ તો જો બધા નાય.
જો
એ તાડતું જાય આ તો.
તો કિશીને કેટલા થાય જો.
મને હલતી ને એવું દરી કરે. આ દરિયામાં આપણે કેટલી ખબર છે?
કિશી વહી જાય.
અરે વહી જાય. એટલું પાણી મને ખેંચે. એટલું બધું ક્યાંથી આવ્યું? માહી માહી મારા માહી આવ્યું.
જો
માહી એ સુલ્યા કે
એ સુલતાન વયો જાય પલાઈમાં ને. જો સુલો આવ્યો.
નાને દાનો નાને જાતો નકર તને એને કોણ બસાવશે?
એ કિશી ઓલી સાયકલ કોકની આવી કે?
હમ ના ઓલું ના પાણી.
સુલતાન જો સુલતાન.
હાલ હાલ, મોઢું ડુબાઈ, મોઢું ડુબાઈ, મોઢું ડુબાઈ.
એ મોઢું ન ડુબાડાય, ન્યા ને ઊભું રહેવું.
શક્તિમાન અહીંયા આવ. હું ના આવું એમ.
હાલો કિસ્સા, હાલો બાજી, હાલો સુલુ.
માહી રીતા બેન માહી અહીંયા.
નહીં હો, હાલ હાલ હાલ. કિશી નું ચપ્પલ વયું ગયું. આયા જો આવે. અરે આયા આયા. હવે શું કરવાનું? લેવા જવાનું કે દઈ જાહે? પવન કેવો ઠંડો ઠંડો આવે.
રીતુબેન કેટલું નેરા.
સુલતાન ને નાવું અંદર.
આ રીતુબેન, અમે ભણીને આવી ત્યારે તો કાંઈ નહોતું.
એ હાલો સુલુ, હાલો.
હું ચપ્પલ લેતી આવું. આલે ખા લેતી.
હા હાલો, જો જો સુલુ જો, દોડો. હાલ હાલ, લે લે લે. એ એને નાખ દે ઓલામાં, ભલે તણાઈ જાતો.
ફટાફટ લઈને આવ. રેવ દે ને ની ના ભાઈ કડવા જાય. જો કિશન ચપ્પલ તણાઈ ગયું હતી, એને બેનપણી દેવા આવી એને. સારું હાલો હવે, હાલો હાલ સુલતાન ને લઈ લે, હાલ લે ની આવે.
ઓલો ખૂટિયા લાવી દો. અરે બદલ ભાઈ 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 કિરા કરા
હવે જાય છે ઘરે. તો અમે વહી આવ્યા છે ઘરે.
બોલો ખૂટિયા જાય નહીં નહીં
જો અમે જાય છીએ હવે ધાબા ઉપર.
જોડી કદી વાદળી આવે.
કેટલું બધો અંધારેલો હે વરસાદ.
તમને વાલો
મને મને ન મજા આવતી આમાં. આ જો કેવા મસ્ત છે આ ડોલર, ડોલર નું ફૂલ હે આ ડોલર નું. હમ મસ્ત નું હે, મસ્ત નું. ઉપર જાય ધાબા ઉપર. વાહ વાહ, જો કેવું મસ્ત હે. જો આ છોકરાને માંદું પડવું ને એટલે નાય છે ઈ. પાણી કેટલું બધું પાણી, એટલે વાત ન પૂછો એટલું પાણી. તમે જોયું તો હશે. આ બાજુ આવેલું છે જો. અઈ કિશી, આ બાજુ કેટલું પાણી આવ્યું
બાપા રે, ઓ બધાને ઘર
દેખાય? એ જો આખું આમ રેત બેન, જો અહીંયા હરખું દેખાતું ને.
ઘર ડૂબી જાય.
જો આવો કઈક વરસાદ છે.
તમે તો નાતા જ નથી, તમે તો ઓલું કરો.
હું નાવ તો પછી ફોન પલ્લી ન જાય.
હે
જો કિશી અમારે માંદું પડવું બે ને એટલે કારની આવી ઓન્યું પલ્લે હે. સુલતાન તે ગયો ને અહીંયા ગળી ગયો હે. આગળ જો જો સુલ ઓયલી નીકળશે. અહીંયા જ છે ગળી ગયેલો છે કે એ જો બેઠો દેખાય તમને? નહીં દેખાય. જો જોરો જોરો
હાલે
बड़ा हरामी हो बेटा।
આ શું કરે, સોટી જાય. જો દેખાય સુલતાન જોરો, અંધારું હોય એટલે નહીં દેખાતું. કેવું થઈ ગયું જો બધું પાણી પાણી. કિશીની આવ્યા નિશાળેથી તે કહે કે વર પાણી કેટલું બધું પાણી જોવા ગયા, તમને દેખાડ્યું તો ખરા ને. જો આ છોકરા જો જો આ તો નાનું છોકરું હોય. જો અમારે કિશી નાનું છોકરું હોય. મિત્રો ઓલી સાઈડ પાણી છે તે માણસો અહીંયા વટવા આવે આ બાજુ. આમે ક્યાંય વટાય એમ નથી. ઓલકા રસ્તો હે ન્યા, એક રસ્તો આમ હે, અહીંયા વટવા આવે હે. હવે મારે નાવું હે. જો
હાલો તમે નાવ.
આખું કાર ને કે તમે નાવ તમે નાવ.
બહુ મજા નહીં આવતી વરસાદ ને કોની તમે ભગવાન ને થોડોક વધારે અવાજ દો. ભગવાન વરસાદ સંભળાય છે ભગવાન.
વધારે આવજો. ભગવાન વધારે આવજો.
તારી તો ભાંગે ન સાંભળે.
આને જોવો, આને આને જો પાખું મારે. વરસાદ તો વયો ગયો, બધું વયો ગયું. હું તો ખોટી જેવી તેવી પલ્લી.
આમ તો એ રીકુબેન ના
જો અમારી કિસી જો
ઉભી થોડીક નવડાઈ દો.
એ એવું વળકર કેટલું પાણી વાલો જોવા જાય પાણી.
હાલો આવશે ને રીકુબેન, ધડો ધડો.
આખલે ચપ્પલ નો જ આવતી દેતી, નકરી વેતો વયું જાહે આમ દરિયામાં.
આ સપનું બપા રહી.
તો આ તો છૂટી ગયું.
હાલો મી આમ ઓલી સાઈડ જે પાણી આવ્યું ને એ તમને બતાવવા લઈ જાય.
આઈ મમ્મા, ઘાઘરો કેટલા છે?
બહુ પાણી આવે બધું કાઢી.
હા હો. થોડો થોડો
હાલો તો અમે જો જાય છીએ. જો અમારા વાડામાં આવું કઈક થઈ ગયું.
એ ના તારી આપણે હમે ને અહીંયા
ઈ થોડું ઓલું પાણી આવ્યું ઈ રોડે.
એ બાપા ના હું તો નહીં
કિસી હવે પછી કપડા બદલાઈ લેવાના હે હો.
કલાક ના હું ખાલી રીકુબેન કલાક ના હું ખાલી
હા હમું જો માં કલાકમાં પછી માંદા પડી જાય.
ના નહીં કલાક.
જો આવું પાણી છે
હાલો ને આપણે પણ પાણી ખૂટશે એટલે આવી જ.
તો ઈ પાણી આવ્યું ને એમાં મોટો ઠેકડો મારજો બે, પછી નાઈન બાર આવી આવજો.
ઓ ના,
એ લેલા એલા પણ મને બગાડશે આ છોકરા.
અહીંયા છે
એ એ ભગવાન,
બાપા રે, કેટલું પાણી
એવા પાણીમાં ઠેકડા નો મરાય. જો અમારું ઘર છે, જો અમે એવા ત્યાં ઉપર હતા, હવે હેઠે વહી આવ્યા. ઓ જો પાણી જાય, આ રોડે હે રસ્તો. આમથી જો લોકો આયલા આવે,
આમાં કેટલું ઊંડું છે ને રીકુ?
ભલે નહીં આવતી. હાલો આતા તો વટી જાવ દઈ, વટી જઈએ આપણે.
ના તો
જો કેટલું પાણી આવ્યું જો,
મેરું થઈ ગયું છે.
જોઈ લે.
આમાં કોક નાતું હશે જ.
એમાં તો નાવા કોણ પડે?
જો કોકને નજર તણાઈ એનાથી આવે થોડુંક તો. જો
આ કોકની નોઝર તણાઈ હે ની હે ઈ કોકની તણાઈ આવી કે તણાઈ ગઈ?
પાણી ડારની છે, ડારની ડારની ઓલા પણ અંજન રો
પણ ડાર અહીંયા ક્યાં હે? ઈ અલગ હે નોઝર, આ અલગ હે.
ઓલી કુંડી ભરાઈ ગઈ તો
ડટાઈ ગઈ.
આવા હડી ગયેલા પાણીમાં જોઈ એલા પણ મને પલાળશે.
ભારત એટલે
આગળ જોજો એલા કેટલી મજા આવે છે અમને નાવાની. તમે નાવા હાલો ને કોમેન્ટ કરજો તમે આવી રીતના નાવ છો આવા ગંદા પાણીમાં ઠેકડા મારી મારીને. બસ પાણી ભાવ્યું નહીં કે મૂક્યું નહીં ગમે ત્યાં. જો ઈ જો ઓલે પણ જાય છે, ઓલો બોલેરો તો વટી ગયો પણ.
પણ એ મોટો
એ તો ફાડા જેવો.
આ સાઈડ વહી આવો, આ સાઈડ ઉલાળ તો જાહે તો. જો આ પાણી તો જો નીકળે ઓલા બોલેરા માલી. આ બોલેરો ન્યા ઘણું બધું પાણી આવ્યું ને ન્યાલી આવેલો હે. જો આ જો અંદર પાણી નીકળે દેખાય તમને આગળ? જો જો
ઓલા અંદર ભરાઈ ગયું ને.
હું ઈ જ જોતી હતી. આમાં જો કેટલું પાણી જાય. હાલો મિત્રો, તો ન્યા જઈને મળી. જો મિત્રો, અમે આવ્યા છીએ અહીં નાળે. ઓહો, પાણી તો જો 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 હું કામે જાઉં ને ઈ રસ્તો હે.
અહીંયા વધુ છે બધાય કરતા તો. રીતા બેન, રીતા બેન, અહીંયા ઉતરાઈ તો તો રામે
જો બધું પાણી આવ્યું.
આખા નેરા ચાલુ થઈ ગયા બધા.
આ બધો કચરો સાફ થઈ જાય. હાલો આપણે થોડા પેઠે ઉતર.
હાલો હાલો.
એ ખબર નહીં કેવું એટલામાં જ પાણી આવે ખાલી.
અમે કે પાણીમાં નહીં જાય, અમે તો બહુ બી કા. આ તો ખાલી અહીં ઉતરા,
આખું સલફાઈ ગયું છે. અહીંયા કેવું બે હારું પાણી
આખું બે વહી જાય. હાલો હાલો ભાઈજી દોડો.
આ કોકના ચપ્પલ
એ ઓલે પણ ઓલા લોકો જાય પણ ઈ સાઈડ મારે જવું નથી. ન્યા ઓ આમ તો જોઈએ ને ગોઠણ ગોઠણ પાણી થાય.
હાલો ના જાય.
જો અહીંયા અહીંયા ગોઠણ ગોઠણ પાણી થાય. જો અહીંયા.
આયા તો આપણે આખા ડૂબી રહી. રીકુબેન, તમે અહીંયા
હાલો ઘરે ભાઈ. હવે અમે આવી ગયા છીએ ન્યાલી પાણી જોઈને. જો આમ જા ઠેઠ
અહીંથી બધું જાય રીકુબેન.
અહીંથી બધું પાણી જોઈ ન્યા જાય. જો આ કેટલું કેટલું ફાસ્ટ જાય. જો
ગાડી આવે ધીમે ધીમે.
આમાં પડી જાવ તો
તો તો મારું રામે રામ.
આખું શું કે સાંભળ્યું તમે તો તો મારું રામે રામ.
લે હવે તો તારે નાવું છે તો છત્રી વાગડી.
ટાઈટ લાગે હવે એને. બધા જો પલળી પલળીને જાય. હાલો મિત્રો, તો જો હવે અમે આવી ગયા છીએ પાણી જોઈને. તમે પાણી જોયું હશે કેટલું બધું આવ્યું. તમે તમારી હાટું થઈને ન્યા ઠેઠ ગઈ હતી પાણી દેખાડવા. તો હવે અમે ઘરે આવી ગયા છીએ. અમે થોડુંક નાઈ લઈ વરસાદમાં, પછી પાછા મળીએ. ફાઇનલી નાઈન નાઈન ધોઈ નાખ્યા. વરસાદ હજી આવે જ છે. અત્યારે વાગ્યા છે ત્રણ ત્રણ વાગ્યા છે. તો એ હજી જો હાંજ પડી ગયો, અંદાજે પાંચેક વાગ્યા હોય એવું થઈ ગયેલું છે. આવું જો જો
ફોન પલી ગયો.
જો આ જો મારે આખું નાઈન તૈયાર થઈ ગઈ. તમને ઈ ખાય છે. હું ખાવ તમે એલા ઊંચું કરો, દેખાડો કઈ.
વેફર વેફર હું આ બિસ્કિટ, હું બિસ્કિટ ને બે આપણે વેફર ખાઈ છે.
ચાઉમીન ને બબલા ને એવું ખાય છે. જો ભૂરો અમારે. હા, ભૂરા અમારે ગાલ પીસોડા થયા ત્યાં દુખે છે, તી થોડું થોડું ખાય છે સાવી સાવી ધીમે ધીમે એમ. જો આ આ શું ખાય વેફર?
વેફર
તું શું ખા?
ચાઉમીન.
મને શીખડતો હાલે.
ચાઉમીન. તું ભૂરા શું ખા?
બિસ્કિટ ને બે.
બલમ બલમ
બિસ્કિટ ને બે ખાઈને હું બિસ્કિટ ખાઉં, હું ખાલી બિસ્કિટ ખાઉં છું. જો તમારે ખાવું તો હાલો. ઉદડી જોરે જોરે
હજી પાણી
પાખું એને ગયા ખોલ દે, નકર મસ્ત હલાવો હું હમણાં. જો જો ઉડી ગઈ, જો ગઈ. હમણાં આવશે અહીં ક્યાંક. જો બેઠે અહીંયા મસ્ત હે, પાંખું ખોલે ને એવા મસ્ત લાગે. હાલો મિત્રો, તો જો જાય છે ઉપર. વરસાદ થોડો થોડો શરૂ થઈ ગયો હે પાછો. અરે વાહ, કેવું મસ્ત વાતાવરણ આમ તો જો જો જોરદાર વાતાવરણ. મોરલા બોલે સંભળાય. જો
શનિ
તો જો મિત્રો, કેટલું મસ્ત નું લાગે છે, મજા આવે છે.
જો
જો સુલતાન આવી ગયો, સુલતાન. બહુ મજા આવે છે અહીંયા. ભૂરો ગયેલો તો વાડીએ, વાડીએ ઘણું બધું પાણી આવેલું હતું ને પછી ભૂરો આવ્યો આમ ફરી ફરી તો દેખાડી દીધું. ભૂરા અમે ઈ સાઈડ ગયા.
અમે આમ બાઈ વાળી છે ગયા.
ના જતા.
ભૂરા, તમારે ત્યાં કેટલું પાણી આવ્યું?
ના ઘણું આવ્યું હું. જવો આમ કેડી આવે,
આઈ જો રીકા બેન,
હા
જવો આમલી આમ કેડી આવે.
રીકા બેન.
હા,
ના તો ઘણું બધું આવ્યું. આની જવડું કે કડે એમાં ને વિશીડો વિશીડો.
પછી તમે કેમ બેઠા? હા, હું અડા દાદીમાં કેવાય એને. ભાગો, હું તેડી લઉં.
મન તેડાય, મને ખબર એમ કે
પણ આ હે ને, આ મોટા હે, નીકળી જાય હે, સોટી ગયેલા હે નકરતી.
હું નકર ખેતી હતી એને.
હાલો હાલો,
હવે બિચારાને કંઈક ખોટું થાય, રેવ દે, દુઃખ છે એને. હાલો મિત્રો, તો હવે અમે વ્યા જઈએ હેઠે. વરસાદ આવવા માંડ્યો હે, ખોટા પલળવું નથી, માંદા પડશું. ખેતર દેખાડે
જવો કપા,
ક્યાં છે ભૂરા? જો હમ એલા ભૂરા તો કપા ઉગાડેલો હે.
આવડું આ કપા
જો અહીંયા એક છોડવો હે, અહીંયા હે, અહીંયા છે, ઓલે પણ હે, આમ હે, આમ હે.
મેં ઉગાડે.
કપા ઓલા ભૂરા એનું ખેતર બનાવ્યું. જો
આ જો મારું વાડું ઉગી ગયું
એલા લે, અહીંયા અહીંયા અખુનું ખેતર હે. જો આ જો અહીંયા કપાઈ રહ્યું
ને અહીંયા મારું જવો ખેતર બખડાઈ ગયું. અહીંયા મારું જવો ખેતર બખડાઈ ગયું.
બીજો કઈ કપા નહીં હોય બેન, બીજું સોંપી દે.
ને આ ભૂરાનું ખેતર. હાલો મિત્રો, તો હવે મળીશું નવા બ્લોગમાં. તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ક્લિક કરી દેજો.
અમે કાલ ફરવા જવાના.
હવે મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.